શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ તારીખ 8 એપ્રિલ 2024 ફાગણ માસની અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. તે સૂર્યગ્રહણનો સ્પર્શ મોક્ષ ક્યારે થાય છે, સૂર્યગ્રહણનું શું મહત્વ છે, શું કરવું શું ન કરવું તથા અમાવસ્યાના મહાત્મય વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, હિન્દુ ધર્મમાં અમાવસ્યાની તિથિનું મહત્વ ઘણું છે. અમાવસ્યાની તિથિ એટલે પિતૃદેવતાને અર્પણ તિથિ. આખા માસમાં જેટલી પણ તિથિઓ આવે છે તે તિથિઓ કોઈને કોઈ દેવી અને દેવતા સાથે જોડાયેલી છે. તેમાં આ અમાવસ્યાની જે તિથિ આવે છે તે આપણા પૂર્વજોને અર્પિત છે, એટલા માટે આજે સ્નાન, દાન, જપ કરીને પિતૃ તર્પણ કરવાનો મહિમા છે. પિતૃ નિમિત્તે આપણે દાન પુણ્ય કરીને ઘર પરિવારમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય એ અર્થે આપણા પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત કરીએ એનો આ શુભ દિવસ છે. પિતૃદોષ હોય તે દૂર કરવાનો પણ આજનો દિવસ છે. અને આ ફાગણ માસના અમાવસ્યાના દિવસે સોમવાર પડે છે, એટલા માટે આ અમાવસ્યાને Somvati Amavsya કહેવાય છે. Somvati Amavsya ઘણી શુભ ને મંગલકારી રહે છે. વર્ષમાં ક્યારેક જ Somvati Amavsya પડે છે. સૌપ્રથમ આપણે આ અમાવસ્યાની તિથિ ક્યારે આરંભ થાય છે તે જાણી લઈએ. ફાગણ માસના વદ પક્ષની અમાવસ્યા તારીખ 8 એપ્રિલ 2024 વહેલી સવારે પરોઢીએ 3:21 આરંભ થાય છે, જે આ તિથિ પૂર્ણ થાય છે. આ 8 એપ્રિલ 2024 રાત્રિના 11:50, એટલે કે આખો દિવસ અમાવસ્યાની તિથિ રહે છે. સૂર્યોદયથી લઈએ કે પછી રાત્રિની તિથિ પ્રમાણે જે અમાવસ્યાની તિથિ આપણે ગણીએ છીએ, માટે પણ આ દિવસ ઘણો ઉત્તમ છે. અમાવસ્યાની તિથિના દિવસે સ્નાન, દાન, જપનું શુભ મુહૂર્ત છે. વહેલી સવારે 4:30થી લઈને લગભગ 6 વાગ્યાની આસપાસ અમાવસ્યાની દિવસે આપણે સ્નાન, દાન તીર્થોમાં જઈને કરીએ છીએ. તે તો ગમે ત્યારે દિવસ દરમિયાન કરી શકીએ છીએ. સૂર્યાસ્ત પછી સ્નાન કરવું મનાય છે. નદીઓમાં, જળાશયોમાં સ્નાન ન કરાય, ઘેરે આપણે સ્નાન કરી શકીએ છીએ. અને ભગવાનની પૂજા, ખાસ કરીને મહાદેવની આજે જે પૂજા થાય છે તેનો શુભ સમય છે સવારે 9:15થી લઈને લગભગ 11 વાગ્યા સુધીનો. અને ત્યાર પછી પિતૃ તર્પણનો શુભ સમય આવે છે.
આપણે શ્રાદ્ધ, તર્પણ કે પિંડદાન કરીએ છીએ, પિતૃ નિમિત્તે કંઈક દાન પુણ્ય કરીએ છીએ કે પિતૃ નિમિત્તે આપણે ભોજન અર્પણ કરીએ છીએ, પીપળાના વૃક્ષ નીચે છે કે બ્રાહ્મણોને સીધું સામગ્રી દક્ષિણા સહિત પિતૃ નિમિત્તે આપીએ છીએ, કે પછી આપણે પીપળાના વૃક્ષનું પૂજન કરીને જે થળમાં આપણે પિતૃ નિમિત્તે જે પિંડદાન કરીએ છીએ, રાંધેલા ચોખા છે, ખીર છે, તલયુક્ત આપણે મૂકીએ છીએ પિતૃ નિમિત્તે, તે શુભ સમય છે બપોરના લગભગ 12 વાગ્યાથી લઈને 12:49 સુધીનો. આ સમય દરમિયાન પિતૃ કાર્ય કરવું તે શુભ મનાય છે. માનવામાં આવે છે કે સોમવતી અમાવસ્યાના દિવસે સુહાગીન મહિલાઓ ભગવાન શિવ અને પાર્વતીનું પૂજન કરીને વ્રત રાખે છે. અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે, પતિને દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે, સંતાનની રક્ષા થાય છે. આજે મંદિરોમાં કે જરૂરિયાતમંદને લોટ છે, ઘી છે, ચોખા છે, સાકર છે તેનું દાન કરે છે. પિતૃદોષ દૂર કરવા માટે, કાલ સર્પદોષ દૂર કરવા માટે, પિતૃના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આજે શિવલિંગની પૂજા અવશ્ય કરાય છે. શિવલિંગ ઉપર કાચું દૂધ છે, ગંગાજલ છે, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો તથા જનોઈ, શ્રીફળ અને ફલ ફલાદી આદિથી ભગવાન મહાદેવની પૂજા થાય છે. અમાવસ્યાના દિવસે સવારે જે ભક્તો વ્રત કરે છે કે નથી કરતા તેઓ વહેલા સવારે ઉઠીને ત્યારબાદ પવિત્ર નદી કે તીર્થોમાં જઈને જેઓ સ્નાન કરે છે તેનું તો કહેવું શું, પરંતુ જેઓ પવિત્ર તીર્થોમાં કે નદીઓમાં સ્નાન કરી શકતા નથી તેઓ ઘેરે જ ગંગાજી આદિનું સ્મરણ કરીને ડોલમાં ગંગાજલના 2 ટીપા નાખીને કે ગૌમૂત્રના 2 ટીપા નાખીને, એ પણ ન હોય તો સફેદ તલ છે, કાળા તલ છે, જવ છે તે નાખીને સ્નાન કરે. ત્યારબાદ આપણા પ્રભુની, આપણા ઈષ્ટદેવની પૂજા આરાધના કરવી જોઈએ. ઘરની સાફ સફાઈ કરી લેવી જોઈએ. આજે પિતૃ નિમિત્તે રસોઈ જાતે બનાવીને પીપળાના વૃક્ષ નીચે જે કાંઈ ખીર છે, રોટલી છે, પૂરી છે, હલવો છે તે પીપળાના વૃક્ષ નીચે જલ સહિત અર્પણ કરાય છે. આમ કરવાથી પિતૃદેવતા પ્રસન્ન થાય છે અને પિતરો સુધી આપણે જે કાંઈ પિતૃ કાર્ય કરીએ છીએ તે પહોંચી જાય છે. પીપળાની 7 પરિક્રમા કરવી જોઈએ. પીપળાના થડમાં જલ અર્પિત કરવું જોઈએ. આમ કરવાથી પણ પિતૃદેવતાની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. મહિનામાં જે કૃષ્ણ પક્ષનો છેલ્લો દિવસ છે તે અમાવસ્યાનો દિવસ આવે છે. આ અમાવસ્યાનો દિવસ ગરુડ પુરાણ અનુસાર પૂર્વજો અને પોતાના વંશજોને યાદ કરવા માટે ભોજન ગ્રહણ કરાવવા માટેનો શુભ દિવસ મનાય છે. પિતરોની આત્માની તૃપ્તિ અર્થે આ ફાગણ માસના કૃષ્ણ પક્ષની સોમવતી અમાવસ્યાના દિવસે પિતૃદેવતાનું સ્મરણ કરીને જો દાન પુણ્ય કરવામાં આવે જરૂરિયાતમંદને, વસ્ત્રનું દાન છે, છત્રીનું દાન છે, કારણ કે હવે ઉનાળો શરૂ થાય છે. જૂતા ચપ્પલનું દાન છે, ધનનું દાન છે, પિયાઓ અર્થાત પાણીનું, દૂધનું જે દાન છે તે ઉત્તમ મનાય છે. ભોજનનું દાન સર્વોત્તમ મનાય છે. આ ફાગણ માસની અમાવસ્યાના દિવસે દુઃખ અને નકારાત્મકતાને દૂર કરવા માટે ખાસ કરીને ગંગાજીમાં સ્નાન કરવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે. પિતરોને શ્રાદ્ધ તર્પણ કરવાથી પિતરોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને મુક્તિ પણ મળે છે. આ અમાવસ્યાના દિવસે જાણે અજાણે થયેલા પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. ભગવાન નારાયણનું પૂજન કરવું જોઈએ, કારણ કે આ ફાગણ માસ તે ભગવાન શ્રી કૃષ્ણનો માસ છે. એટલા માટે ભગવાન શ્રી હરિના કોઈ પણ સ્વરૂપની પૂજા કરવી, તુલસી પત્ર પધરાવવા અને પ્રભુ પાસે ક્ષમા માંગવાથી આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અમાવસ્યાના દિવસે પિતરોની આત્માની તૃપ્તિ માટે બ્રહ્મ ભોજન પણ કરાવી શકાય છે. આ કાર્યથી પિતૃદોષ પણ દૂર થાય છે. આ ઉપરાંત આ ફાગણ માસની અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે આકાશમાં, જે આપણા ભારત દેશમાં દેખાવાનું નથી. 8 એપ્રિલ 2024 ફાગણ માસની અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણની શરૂઆત રાત્રિના 9:12 થાય છે, જે સમાપ્ત થાય છે 1:25. આ સૂર્યગ્રહણની કુલ અવધિ 4 કલાક અને 25 મિનિટની રહેશે. આ સૂર્યગ્રહણ મીન રાશિ અને સ્વાતિ નક્ષત્રમાં થવા જઈ રહ્યું છે. સૂર્યગ્રહણ આપણા ભારત દેશમાં રાત્રિના સમયે થાય છે એટલે દેખાશે નહીં, પરંતુ આકાશમાં જરૂર ગ્રહોની ગતિમાં ફેરફાર જણાશે. આપણા કુંડળીના ગ્રહોમાં પણ ફેરફાર થશે. જે આગળ ચંદ્રગ્રહણ થયું તે કન્યા રાશિમાં થયું હતું અને આ સૂર્યગ્રહણ તે મીન રાશિમાં થવા જઈ રહ્યું છે. આપણા દેશમાં રાત્રિના સમયે સૂર્યગ્રહણ થાય છે, પરંતુ જે દેશમાં જ્યારે આપણે રાત્રિ હોય ત્યાં દિવસ હોય તે દેશમાં સૂર્યગ્રહણ અવશ્ય દેખાશે અને ત્યાં સૂર્યગ્રહણ પાળવાનું હોય છે. સૂર્યગ્રહણ કેવી રીતે થાય છે તે જાણી લઈએ. જ્યારે પૃથ્વી અને સૂર્યની વચ્ચે ચંદ્ર આવી જાય છે ત્યારે સૂર્યગ્રહણ થાય છે. સૂર્યનો જે પ્રકાશ છે તે પૃથ્વી ઉપર સીધે સીધો પહોંચતો નથી. આ દરમિયાન સૂર્યનો પ્રકાશ રૂંધાય છે, ઝાંખો થાય છે, ચંદ્ર જો વચ્ચે આવી જાય છે, એના કારણે આને આપણે સૂર્યગ્રહણ કહીએ છીએ. ચંદ્રની છાયા પૃથ્વી ઉપર પડે છે. વાસ્તવમાં સૂર્યની આસપાસ પૃથ્વી ઘૂમતી રહે છે, બધા ગ્રહો પણ પ્રદક્ષિણા કરતા રહે છે. પૃથ્વીની આસપાસ ચંદ્ર ફરે છે. આ કારણે ત્રણેય ક્યારેક ક્યારેક એકબીજાની સીધી રેખામાં આવી જાય છે. આ વૈજ્ઞાનિક કારણ છે. માટે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ અમુક અમુક સમયે થતા રહે છે.
પરંતુ ભારતના લોકો આ ગ્રહણ જોઈ શકશે નહીં. આ ગ્રહણ ઉત્તરીય અમેરિકા, યુરોપ, એશિયામાં ગ્રહણ આંશિક રીતે નજરે પડશે, જ્યારે ઉત્તરીય કેનેડા, ગ્રીનલેન્ડ, રશિયામાં પૂર્ણ સ્વરૂપે ગ્રહણ જોવા મળશે. આ સૂર્યગ્રહણ રિંગ ઓફ ફાયરમાં નજરે પડશે, એટલે કે રિંગ આકારનો દેખાશે. રિંગ ઓફ ફાયર એટલે કે સૂર્યગ્રહણમાં જે કંકણ આકૃતિ દેખાશે તેનું કારણ શું? ચંદ્ર જે પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરે છે ત્યારે ચંદ્ર ક્યારેક નજીક આવી જાય છે પૂર્ણિમા વખતે, ત્યારે આપણે ફૂલ મૂનના દર્શન કરીએ છીએ. ક્યારેક ચંદ્ર પૃથ્વીથી દૂર ચાલ્યો જાય છે તો ચંદ્રનો આકાર નાનો થઈ જાય છે, તે સ્વાભાવિક છે. જ્યારે સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી ત્રણેય લાઇનમાં આવે છે, ચંદ્ર દૂર છે, માટે જે સૂર્યનો પ્રકાશ જે આપણી પૃથ્વી ઉપર આવે છે તેમાં ચંદ્ર વચ્ચે આવી જાય છે. ચંદ્ર નાનો છે, પરંતુ સૂર્યની રિંગ એટલે કે કંકણ આકૃતિ સૂર્યગ્રહણ નજર આવે છે. માટે આ જે ગ્રહણ પડવા જઈ રહ્યું છે તે આ કંકણ આકૃતિ રિંગ ઓફ ફાયર પડવા જઈ રહ્યું છે. ભારતમાં સૂર્યગ્રહણ પડશે નહીં એટલે સૂતક પણ પાળવાનું હશે નહીં, પરંતુ સૂર્યગ્રહણ આકાશમાં અવશ્ય થાય છે એ ન ભૂલવું જોઈએ. પશુ પક્ષીના મન ઉપર, ઝાડ પાન, પ્રકૃતિ ઉપર અસર અવશ્ય થશે. આપણે આંખ બંધ કરી દઈએ અને કહીએ કે અંધારું થઈ ગયું છે અને બહાર અજવાળું હોય, આ એવી વાત થઈ. ભલે આપણે પાળીએ નહીં, પરંતુ સૂર્યગ્રહણ અવશ્ય થવા જઈ રહ્યું છે. સૂર્યગ્રહણમાં ખાસ કરીને મંત્ર જાપ કરવાનો મહિમા છે સૂર્યનો, અથવા ગાયત્રી મંત્ર છે, અથવા આપણા ઈષ્ટદેવના મંત્ર છે, જે મંત્રનો જાપ કરવાથી 1000 ગણું ફળ પ્રાપ્ત થાય છે. સૂર્યગ્રહણનો વેધ લાગે છે 12 કલાક પહેલાં અને ચંદ્રગ્રહણનો વેધ લાગે છે 9 કલાક પહેલાં. માટે સૂર્યગ્રહણ દરમિયાન જે કંઈ ખાવા પીવાની વસ્તુ હોય છે તેમાં તુલસી દલ અથવા દાભ ઘાસ પધરાવી દેવો જોઈએ. આ ઉપરાંત ગર્ભવતી મહિલાઓ છે, નાના બાળકો છે, વૃદ્ધો છે કે કોઈ પણ વ્યક્તિ છે જે રાત્રિના સમયે આપણે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે ત્યારે બહાર કામ વગર જવું નહીં, તે ઉત્તમ કહેવાશે. કારણ કે નકારાત્મક પ્રભાવ ઘણો પડે છે. સૂર્ય તે આત્માના કારક છે. આત્મા અર્થાત આપણા પિતા, પિતાના કારક સૂર્યનારાયણ દેવ છે. આત્મા ઉપર અસર થાય તો મન ઉપર પણ અસર થાય છે. માટે આ ગ્રહણ દરમિયાન કામ વગર બહાર ન જવું. ભલે આપણે ભારતમાં દેખાવાનું નથી, પરંતુ પ્રકૃતિમાં એની અસર અવશ્ય થશે. સૂર્યગ્રહણ રાત્રિના સમયે થાય છે, માટે સવારે વહેલા ઉઠીને પહેલાં સ્નાન કરી લેવું જોઈએ. અને રાત્રિના સમયે આપણા મંદિરના કપાટ તો બંધ જ રહેશે, મંગલ જ રહેશે. મોટા ભાગે એક વર્ષમાં 2 સૂર્યગ્રહણ થાય છે. વધુમાં વધુ સંખ્યા જોઈએ તો 5 સુધી જઈ શકે છે. આ વર્ષે આપણે બીજા અંતિમ સૂર્યગ્રહણની વાત કરીએ તો 4 ડિસેમ્બરે સૂર્યગ્રહણ દેખાવાનું છે.
આમાં ફાગણ માસની અમાવસ્યા મહત્વપૂર્ણ બની જાય છે, કારણ કે અમાવસ્યાની તિથિ છે, પિતૃતિથિ છે, ભગવાન મહાદેવને સમર્પિત તિથિ છે અને સૂર્યગ્રહણ પણ થવા જઈ રહ્યું છે. સૂર્યગ્રહણની ધાર્મિક કથા જોઈએ તો એક અસુર કે જે સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેસી જાય છે, ભગવાન મોહિની રૂપ ધારણ કરીને અમૃત પાઈ રહ્યા છે દેવોને, ત્યારે સૂર્ય અને ચંદ્ર ભગવાનને ચાડી કરે છે કે આ અસુર છે, પરંતુ પ્રભુએ તો રમત રમતમાં એ અસુરને પણ અમૃત પીવડાવી દીધું, જેથી અસુર અમર થઈ ગયા. ભગવાને સુદર્શન ચક્રથી અસુરનું ધડ મસ્તક અલગ કર્યા. તે બંને ગ્રહોમાં સ્થાન પામ્યા, જેને આપણે રાહુ અને કેતુ કહીએ છીએ. એમ જે 7 ગ્રહો હતા તે 9 ગ્રહો થઈ ગયા, જેમાં 7 ગ્રહોમાં સૂર્ય, ચંદ્ર, મંગલ, બુધ, ગુરુ, શુક્ર, શનિ અને છાયાગ્રહ રાહુ અને કેતુ પણ જોડાઈ ગયા, એટલે 9 ગ્રહ આપણી કુંડળીમાં અસર કરે છે. આ રાહુ કેતુ સંબંધી દોષ દૂર કરવા માટે પણ આજે ભગવાન મહાદેવની પૂજા અવશ્ય કરાય, મંત્ર જાપ કરાય, મહામૃત્યુંજય મંત્રનો જાપ. અને ફાગણ માસની અમાવસ્યા પૂર્ણ થાય એટલે બીજા દિવસે સૂર્યોદય થતાં જ મહામાયા જોગમાયાનું આગમન થશે. ઘોડા ઉપર સવાર થઈને મા મંગલ કરતી ચૈત્ર માસની આ નવરાત્રિ દરમિયાન 9 દિવસ સુધી મા આપણી વચ્ચે રહેશે. માની પૂજા આરાધના કરીને ભક્તો શક્તિ અર્જિત કરશે. નકારાત્મક પ્રભાવ છે, આસુરી તત્વ છે, તેનો નાશ થાય એ માટે માને પ્રાર્થના કરશે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.